ધાનેરા મેમણ સોસાયટી ખાતે રહેતા રીઝવાને 4 વર્ષની ઉંમરે રોઝુ રાખી અલ્લાહની બંદગી કરી. રમઝાન માસ આવતા જ મુસ્લિમો રોઝા તથા નમાઝમાં તલ્લીન થઈ જતા હોય છે, ત્યારે નાના ભૂલકાઓ રોઝુ રાખી અલ્લાહની બંદગી કરતા હોય છે, ત્યારે રમઝાન માસના છઠ્ઠા રોજે ધાનેરાના મેમણ સોસાયટીમાં રહેતા મેમણ જુબેરભાઈ અબ્દુલ કયુમભાઈ મુજપુરવાળાના પુત્ર રિઝવાન સતત 13 કલાક ભૂખ્યા તરસ્યા રહી પાંચ ટાઈમની નમાઝ પઢી અલ્લાહની બંદગી કરી હતી. જુબેરભાઈ મેમણના પુત્ર રિઝવાને 4 વર્ષની ઉંમરે પાંચ ટાઈમની નમાઝ પઢી અલ્લાહની ઇબાદત કરી હતી. તેમના પિતા જુબેરભાઈ મેમણે ફૂલ હાર પહેરાવી મોઢું મીઠું કરાવી રોઝુ ખોલાવ્યું હતું.